તો અમદાવાદ A C B Ahmedabad, Rajkot, Gandhinagar, Surat સહિતના શહેરોમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. લાંચિયા અધિકારીઓ પર તવાઈ બોલાવવા માટે દસ ટીમ બનાવી છે. આવક કરતાં વધુ સંપત્તિના કેસમાં વર્ગ એક, બે અને ત્રણના અધિકારીઓ પર સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. ત્યારે કયા અધિકારીઓ એસીબીના સકંજામાં આવ્યા છે, આવો જોઈએ.
એસીબીના સકંજામાં કોણ? નામ Yogesh Dhirajlal Chauhan, food and drugs કચેરીમાં જોઈન્ટ કમિશનર, વર્ગ એક, ચોપન પોઈન્ટ ચાલીસ ટકા આવક કરતા વધુ સંપત્તિ બહાર આવી છે. નામ ભગીરથ ઘનશ્યામ ત્રિવેદી, જામનગરમાં મદદનીશ શ્રમ આયુક્ત, વર્ગ એકના અધિકારી, ચોપન પોઈન્ટ ઇઠ્યાસી ટકા આવક કરતા વધુ સંપત્તિ બહાર આવી છે. કિરીટ કુમાર ચંદુલાલ રાવલ, નગર નિયોજન, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, વર્ગ એકના અધિકારી, ઓગણત્રીસ પોઈન્ટ સત્તાણું ટકા આવક કરતા વધુ સંપત્તિ ધરાવે છે. નિમેશ રજનીકાંત મજમુદાર, આરએફઓ, વર્ગ બેના અધિકારી, ચારસો અઢાર પોઈન્ટ ચૌદ ટકા આવક કરતા વધુ સંપત્તિ બહાર આવી છે. Rajesh Prabhudas Mataliya, head clerk, R T O કચેરી, વર્ગ ત્રણના અધિકારી, બાવન પોઈન્ટ અડતાલીસ ટકા આવક કરતા વધુ સંપત્તિ બહાર આવી છે. લક્ષ્મણભાઈ સોનાભાઈ સંગાડા, જમીન વિકાસ નિગમ ફિલ્ડ આસિસ્ટન્ટ, વર્ગ ત્રણ, એકસો ચાર પોઈન્ટ એકસઠ ટકા આવક કરતા વધુ સંપત્તિ બહાર આવી છે. Parshuram Laxmanbhai Mali, line inspector, U G V C L sub division, વર્ગ ત્રણ, ચોસઠ પોઈન્ટ તેર ટકા આવક કરતા વધુ સંપત્તિ ધરાવે છે. Jivrajbhai Bhikhabhai Rabari, armed police constable, A C B, વર્ગ ત્રણ, ત્યાસી પોઈન્ટ છ્યાસી ટકા આવક કરતા વધુ સંપત્તિ બહાર આવી છે. Chandrashekhar Ramniklal Motani, deputy superintendent revenue, P G V C L, વર્ગ ત્રણ, સુડતાલીસ પોઈન્ટ ઓગણીસ ટકા આવક કરતા વધુ સંપત્તિ ધરાવે છે. હરીશ વણઝારા, સર્વેયર, નગર નિયોજકની કચેરી, વર્ગ ત્રણ, આઠસો ચોવીસ ટકા આવક કરતા વધુ સંપત્તિ ધરાવે છે. અશોકદાન રામદાન ગઢવી, નિવૃત્ત પીએસઆઈ, વર્ગ ત્રણ, બસો ચાલીસ ટકા આવક કરતા વધુ સંપત્તિ બહાર આવી છે. Bureau report, G S T V.